કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો ભોળાનાથ કી જય. હરતી જાઉં કે ફરતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. હરતી જાઉં કે ફરતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. ટ્રેનમાં જાઉં કે પ્લેનમાં જાઉં, મારા કાનાને મળતી જાઉં. ટ્રેનમાં જાઉં કે પ્લેનમાં જાઉં, મારા કાનાને મળતી જાઉં. સોમનાથ ગામ છે ને ભોળાનાથનું ધામ છે. સોમનાથ ગામ છે ને ભોળાનાથનું ધામ છે. બીલી લઉં કે ભસ્મ લઉં, મારા ભોળાને ચડાવતી જાઉં. બીલી લઉં કે ભસ્મ લઉં, મારા ભોળાને ચડાવતી જાઉં. હરતી જાઉં કે ફરતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. ટ્રેનમાં જાઉં કે પ્લેનમાં જાઉં, મારા કાનાને મળતી જાઉં. ડાકોર ધામ છે ને રણછોડરાયનું ધામ છે. ડાકોર ધામ છે ને રણછોડરાયનું ધામ છે. વાઘા લઉં પહેરાવતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. વાઘા લઉં પહેરાવતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. ટ્રેનમાં જાઉં કે પ્લેનમાં જાઉં, મારા કાનાને મળતી જાઉં. દ્વારિકા ગામ છે ને રણછોડરાયનું ધામ છે. દ્વારિકા ધામ છે ને રણછોડરાયનું ધામ છે. મોરલી લઉં, મોરલી લઉં વગાડતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. મોરલી લઉં વગાડતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. હરતી જાઉં ફરતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. ટ્રેનમાં જાઉં કે પ્લેનમાં જાઉં, મારા કાનાને મળતી જાઉં. મેવાડ ગામ છે ને મીરાબાઈનું ધામ છે. મેવાડ ગામ છે ને મીરાબાઈનું ધામ છે. ઘૂઘરા લઉં પહેરાવતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. ઘૂઘરા લઉં પહેરાવતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. ટ્રેનમાં જાઉં કે પ્લેનમાં જાઉં, મારા કાનાને મળતી જાઉં. પંઢરપુર ધામ છે ને સખુબાઈનું ધામ છે.
પંઢરપુર ગામ છે ને સખુબાઈનું ધામ છે. હારલા લઉં પહેરાવતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. હારલો લઉં પહેરાવતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. હરતી જાઉં કે ફરતી જાઉં, મારા કાનાને મળતી જાઉં. ટ્રેનમાં જાઉં કે પ્લેનમાં જાઉં, મારા કાનાને મળતી જાઉં. મારા કાનાને મળતી જાઉં, મારા ભોળાને મળતી જાઉં, મારા ભોળાને મળતી જાઉં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો ભોળાનાથ કી જય.